Hello good morning guys, તો બધા યુટ્યુબ ફેમિલીને જય માતાજી. અને આપણે આજે અક્ષિતાબેનને, અમારા કારીબેનને ટોલા કાઢવા માટે વાડામાં બેસી ગયા છે. તો તમે જોઈ શકો છો, આપણે એના ટોલા કાઢીએ છીએ ગાઈસ. અને હું એને કાંસકાની મદદથી આજે ટોલા કાઢું છું. હમ હંમેશા તો હું બે હાથ વડે કાંસકાનો ઓછો ઉપયોગ કરું છું, હાથથી જ ખાલી કરું છું.
આ નિખોડા
પણ તમે જોઈ શકો છો એના માથામાં લીખો, એટલે આ લીખો એટલી નથી, લીખો છે, ટોલા ઓછા મળ્યા છે, લીખો છે.
બનખોડા છે ને આ જો
અને ડેન્ડ્રફ બહુ ફૂલ થઈ ગયું છે એને. અમારે આ કારીના માથામાં ડેન્ડ્રફ મટતું જ નથી.
એ વિહાન
હવે ગાઈસ, તમને જેને પણ ખબર હોય એ લોકો મને કોમેન્ટ કરીને બતાવજો. દવા, કોઈ બી દવા હોય તો બતાવજો, કારણ કે અમે બધી જ દવા એને કરી ચૂક્યા પણ ડેન્ડ્રફ નથી મટતું. એને લીખો ભરેલી છે કોક કોક, બાકી એટલા બધા ટોલા નથી, પણ ડેન્ડ્રફ બહુ છે એના માથામાં.
પેલી બેન ને પેલા કાઢ્યા, પછી મને કાઢ્યા, પછી આ બેનને કાઢ્યા, હવે આ બેનને કાઢવાનું.
લીખો છે ભરેલી અને કોક કોક ટોલા છે.
આ રેખા બેનને હવે કાઢવાનું બાકી છે અમારે.
તો તમે જોઈ શકો છો મારી રીત કાઢવાની ટેકનિક. ઓકે, તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ટોલા કઈ રીતે કાઢીએ છીએ. તમે જુઓ, એના માથામાંથી મને લીખ મળી છે, જુઓ. અને વાતાવરણ જુઓ મારા વાડાનું, આમ લોકેશન તમે જોઈ શકો છો. વાડામાં આમ બધી ગ્રીનરી પણ છે. અમે એ જગ્યા પર બેસી ગયા છે, તમને શું કહેવું હવે. પણ વાડામાં તુવેરો છે, જામફળી છે, નાળિયેરી છે, બધું છે. પણ અમે એનું બેકગ્રાઉન્ડ તો નથી લીધું, અમે ખાલી ટોલા કાઢવામાં ફોકસ કર્યું છે.
આ
ઓકે, તો તમે જોઈ શકો છો ગાઈસ, જુઓ તમે છેક ઉપર લાવીને પણ બતાડીએ છીએ કે મેં કઈ રીતે ટોલા કાઢું છું. તો ગાઈસ, મારા ટોલા કાઢવાની ટેકનિક કોને કોને ગમે છે અને મારી જેમ કોણ કોણ ટોલા કાઢે છે એ લોકો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
રિયા અહીંયા આવી પ્રશ્ન દેખ દેખ.
ઓકે, અને ફરીથી બધાને જય માતાજી. અને મારા વિડીયો જોવા કોને કોને ગમે છે એ લોકો પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તો મને પણ વિડીયો બનાવવાની ખબર પડે અને મને પણ ઉત્સાહ આવે હું બનાવું એમ.
એક હમ
અને એના માથામાંથી અમારે રિયાબેન ભાઈ પાછળથી બેહીન દાંત કાઢે છે, એનો વારો પતી ગયો હતો એટલા માટે.
તંગા
અને અમારે કારીબેનને બેસાડ્યા છે ટોલા કાઢવા માટે. તો તમે જોઈ શકો છો
ઓલે આપણે કઈ ગુફામાં આવી રહ્યા લાગે, ઝાડવા બધા અમને
કે મારા કારીબેન એ થાકી જાય થોડી થોડી વારે હું પછી, એટલે થોડું ધ્યાન રાખવું પડે.
દેખના.
અમારે તો કારીબેન તો તરત થાકી જાય, ભલે ટોલા હોય કે ના હોય.
हम तो घर पे ही है।
પણ જો હું લીખો કાઢું છું ને એ તમને બતાડું છું કઈ રીતે કાઢું છું ને એમ.
हम पावागढ़ पहुंचे, ऐसे बच्चे जाने वाले हैं आज।
સેતી પાડી પાડીને ખેંચવી પડે કે વાળમાંથી. જો મારા કારીબેન કે મારા માથામાં ડેન્ડ્રફ બહુ છે, કોઈ કોઈ દવા લાવ.
मैं दिखाऊं
દવા એની બધી જ અમે કરી ચૂક્યા છે, અમે તેલ વાપરી ચૂક્યા, શેમ્પૂ વાપરી ચૂક્યા, પણ ખબર નહીં એક અઠવાડિયું સારું રહે.
બે ને ત્રીસ તો થઈ જી,
તો ગાઈસ, તમે જોઈ લો આપણે કઈ રીતે જુઓ કાઢીએ છીએ ને એ.
ત્રણ ને ત્રીસ થી જાય ને બંધ કરી નાખી. હા
અને હું આ રીતે જુઓ કાઢું છું. તો તમે મારી જેમ કેટલા જણ જુઓ કાઢો છો એ લોકો મને જરાક કોમેન્ટ બોક્સમાં કહેજો, એટલે મને પણ ખબર પડે કે મારી જેમ ઘણા બધા જુઓ કાઢે છે. અને ચિત્રી કોને ચડે છે જુઓ કાઢવાની? મને તો નથી ચડતી ચિત્રી.
ઘણાને ચિત્રી ચડતી હોય છે. મારા ઘરમાં ઘણા એવા છે ચિત્રી ચડે એવા લોકો, પણ મને નથી ચડતી. મને ગમે ટોલા કાઢવાનું, એટલા માટે આપણે તો જોઈએ જ છે.
એ ત્રણ ને એક બે.
તો ગાઈસ, મારી જેમ કેટલા જણ ટોલા કાઢે છે અને મેં જેટલા ટોલા કાઢીને બતાડ્યા છે ને એટલા ટોલા કોના કોના માથામાં તમે જોયા છે એ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો જરાક, એટલે મને ખબર તો પડે કે બધાના માથામાં ટોલા હોય છે કે અમારા માથામાં જ ખાલી ટોલા હોય છે. તો અમારે રિયાબેન આમથી આમ આટા મારે છે ને અમારે પેલો ટેણીયો હે ને એ બહુ પરેશાન થોડો થોડો કરતો છે. પેલી બાજુ ને પેલી બાજુ જતો છે ને આવતો છે, એવું કરતો છે.
ખીજલીતીસ કદમ.
આ જો અમારા વાડાનું લોકેશન છે. આ લીંબુડી છે, આ જામફળી છે, સરગવો છે, પેલી તુવેરો છે. અને ફાઇનલી મારા કારીબેન થાકી ગયા. બાય.